નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે ભણશું ધોરણ અગિયાર બારનું રૂઢિપ્રયોગ, જે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે તો ઉપયોગી છે, દસમા ધોરણની પણ બોર્ડની પરીક્ષા દેતા વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી છે અને ખાસ કરીને જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરે છે એના માટે ખાસ આ ટોપિક છે એ ઉપયોગી છે. નસે નસમાં ઉતરી જવું એટલે જીવનમાં વણાઈ જવું. મગજ ચસકી જવું એટલે મગજ ઠેકાણે ન રહેવું. કર્યા ભોગવવા એટલે કરેલા કર્મોનું ફળ ભોગવવું. પુરાણ નીકળવું એટલે એક વાતના સંદર્ભમાં બીજી વાતો નીકળવી. તપી જવું, ગુસ્સે થવું. આંખ ફાટી જવી, જેનો મતલબ છે અવાચક બની જોઈ રહેવું. આકુળ વ્યાકુળ થવું, ખૂબ ગભરાઈ જવું. મન ભ્રમમાં પડવું, વહેમ કે શંકા થવી. બાર લગાડી દેવા, સામેવાળાનું આવી બનવું અથવા તો આફતરૂપ બનવું. ગમ પડવી, સૂઝ સમજ પડવી. વળતા પાણી થવા, રોગનું જોર ઓછું થવું. વાત પકડાઈ જવી, સત્યનો ખ્યાલ આવી જવો. પોબારા ગણી જવું એટલે નાસી જવું. નમતું મૂકવું એટલે જતું કરવું. ચાર હાથવાળો થવું, એનો અર્થ થાય લગ્ન થવું. અહીં એનો અર્થ આપ્યો છે લગ્ન થવું.
વાત ઉડાડી દેવી, નિરાંત કે શાંતિ થવી. ડઘાઈ જવું, ગભરાટથી સ્તબ્ધ થઈ જવું. વગે કરવું, વ્યવસ્થિત કરવું. સનસનાટી તૂટી પડવી, આશ્ચર્ય કે હબકની સ્તબ્ધતાથી વ્યાપક અસર થવી. શ્રાવણ ભાદરવો વહેવો, એનો અર્થ થાય ચોધાર આંસુ વહેવા. ગળોગળ આવી જવું, ગભરાઈ જવું. પ્રાણ નીચવવા, ખૂબ મહેનત કરવી. મનમાં ને મનમાં સમસમી રહેવું, અપ્રગટ રીતે રોષ કરવો, ગુસ્સાને મનમાં દાબી દેવું. જીવ તારવે ચડી જવું, જાણે હમણાં જ જીવ જશે એવી સ્થિતિમાં હોવું અથવા તો ભારે ઉચાટ થવો. કાગને ડોળે રાહ જોવી, જેનો અર્થ થાય ખૂબ આતુરતાથી રાહ જોવી. મોઢા ચડી જવા, રિસાઈ જવું. જળજળિયાં આવવા, આંખમાં આંસુ આવી જવા. હૃદયનો કૂચો કરી નાખવો, લાગણીઓ કચડી નાખવી. છેલ્લે પાટલે બેસવું, જેનો અર્થ થાય આત્યંતિક નિર્ણય લેવો. દોમ દોમ સાહેબી હોવી, અતિશય સાધન સંપન્ન હોવું અથવા તો શ્રીમંત હોવું. હાથફેરો કરવો, ચોરી કરી બધી જ વસ્તુઓ લઈ જવી. ખાતર પાડવું, ચોરી કરવી. સોપો પડી જવો, જેનો અર્થ થાય શાંતિ છવાઈ જવી. છોભીલું પડવું, જેનો અર્થ થાય શરમ અથવા તો સંકોચ થવો. આ જેટલા જેટલા રૂઢિપ્રયોગ છે એ તમારા બધા માટે ખૂબ જ ઉપયોગી છે, જે ધોરણ અગિયાર અને બારના પાઠ્યપુસ્તક આધારિત છે. છોબીલું પડવું એટલે શરમ અથવા તો સંકોચ થવું. હવાઈ કિલ્લા બાંધવા, મોટી મોટી વાતો કરવી અને કલ્પના દોડાવી. જાગ્યા ત્યાંથી સવાર એટલે નવેસરથી પ્રારંભ. ગઈ ગુજરી ભૂલી જવી એટલે ભૂતકાળ ભૂલી જવો.
લોહી ઉકળી ઉઠવું એટલે ગુસ્સે થવું. મણમણના થઈ જવા એટલે મન ખિન્ન થઈ જવું. ભાંજગડ ચાલવી એટલે મનોમંથન અનુભવવું. થોથવાઈ જવું એટલે ભાવાવેશમાં બોલી શકવું, બોલી ન શકવું. ગળગળા થઈ જવું એટલે રદમસ્ત થઈ જવું. હાથ વાટકો થવું, જેનો અર્થ થાય નાના મોટા કામમાં ઉપયોગી થવું. વંઠી જવું એટલે ચીલો ચાતરી જવું અથવા તો બગડી જવું. લાઠી કરવી એટલે મજાક કરવી. માથું ફોડીને લોહી કાઢવું એટલે સખત મહેનત કરવી. ભરખી જવું, જેનો અર્થ થાય ખાઈ જવું. ઘોડા ગઠિયા કરવું, મનોમંથન કરવું અથવા તો કલ્પના કરવી. ચણચણાટી થવી, જેનો અર્થ થાય તાલામેલી થવી. આભ ફાટવું એટલે ખૂબ દુઃખ પડવું.